મિત્રો, 2024 હવે સમાપ્ત થવાને આરે છે અને 2025ની હમણાં થોડા જ દિવસોમાં થવાની છે શરૂઆત. તો વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2025નો આ પ્રથમ મહિનો એટલે કે જાન્યુઆરી માસ તમારા માટે કેવો રહેશે એ જાણીશું આજના આ વિડીયોમાં, માસિક રાશિફળના આ વિડીયોમાં. તો Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું સિંહ તથા કન્યા રાશિના જાતકોની. તો મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લો, કેમ કે જ્યોતિષીય માર્ગદર્શનના નિયમિત વિડીયો તમને અમારી ચેનલ પરથી જોવા મળતા રહેવાના છે. સર્વપ્રથમ વાત કરી લઈએ આ મહિનાના ગ્રહગોચરની. તો મિત્રો, સૂર્ય 14 જાન્યુઆરીથી મકર રાશિમાં ગોચર કરશે અને મકર સંક્રાંતિ થશે. તો 28 ડિસેમ્બરથી શુક્ર કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ મહિને બુધ 4 જાન્યુઆરીથી ધન રાશિમાં પ્રવેશ કરશે, તો મંગળ 21 જાન્યુઆરીથી મિથુન રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો સકારાત્મક અથવા નકારાત્મક પ્રભાવ પડશે, આ બધું જ તમને આ વિડીયોમાં જણાવીશું. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો. આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોથી. તો જાન્યુઆરીના રાશિફળની વાત કરીએ તો મુખ્ય ગ્રહોની સ્થિતિ: રાહુ આઠમા ભાવમાં રહેશે, ગુરુ તમારા દસમા ભાવમાં રહેશે, શનિ સાતમા ભાવના સ્વામી થઈ અને સાતમા ભાવમાં વિરાજમાન રહેશે, જેને વધારે સકારાત્મક નથી કહેવામાં આવતા. જાન્યુઆરીના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર કારકિર્દીના ગ્રહ શનિ સાતમા ભાવમાં વિરાજમાન હોવાને કારણે આ મહિને તમને અનુકૂળ પરિણામો નહીં મળી શકે. જાન્યુઆરીનું માસિક રાશિફળ સંકેત આપી રહ્યું છે કે દસમા ભાવમાં પાંચમા ભાવના સ્વામીના રૂપમાં ગુરુની ઉપસ્થિતિ જીવનમાં એકાગ્રતાની કમી લાવી શકે છે, જેના કારણે તમે અભ્યાસમાં સારી પ્રગતિ નહીં મેળવી શકો. જાન્યુઆરી 2025નું ગ્રહ ગોચર સંકેત આપી રહ્યું છે કે દસમ ભાવમાં પાંચમા ભાવમાં સ્વામી ગુરુની વિરાજમાન હોવાના કારણે તમને પ્રેમ અને લગ્ન જીવનમાં સામાન્ય પરિણામો મળવાના છે. આ દરમિયાન તમારા માટે પૈસાનો પ્રવાહ મધ્યમ રહેવાનો છે, કારણ કે ગુરુ તમારી ચંદ્ર રાશિના સંબંધમાં દસમ સ્થાનમાં વિરાજમાન રહેશે. જાન્યુઆરીના રાશિફળ અનુસાર આ મહિને તમારું આરોગ્ય વધારે સારું નથી રહેવાનું, કારણ કે દસમ ભાવમાં વિરાજમાન ગુરુ, ચંદ્ર રાશિથી સાતમા ભાવમાં વિરાજમાન શનિ તમને તમારા જીવન સાથીના આરોગ્ય પર વધારે ખર્ચ કરવાના સંકેતો બતાવી રહ્યું છે. માટે સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેજો. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, ણ, કન્યા રાશિના જાતકોની.
તો જાન્યુઆરી મહિનાના રાશિફળ અનુસાર સાતમા ભાવમાં રાહુની સ્થિતિ અનુકૂળ સંકેત નથી આપી રહી. પહેલા ભાવમાં વિરાજમાન કેતુ, જે તમારા આરોગ્ય અને તમારા સંબંધો માટે અનુકૂળ સાબિત ન થઈ શકે. જાન્યુઆરીના રાશિફળ અનુસાર છઠ્ઠા ભાવમાં કારકિર્દીના ગ્રહ શનિની ઉપસ્થિતિ આ મહિને તમને સારા પરિણામ આપી શકે છે. જાન્યુઆરી 2025ના રાશિફળ અનુસાર સંકેત મળી રહ્યા છે કે શુભ ગ્રહ ગુરુની ઉપસ્થિતિ ચંદ્ર રાશિના સંબંધમાં નવમા ભાવમાં હશે, જેના કારણે તમે અભ્યાસમાં સારું પ્રદર્શન કરવાની સ્થિતિમાં જોવા મળશો. જાન્યુઆરીના ગ્રહગોચર સંકેત આપે છે કે તમારા પરિવારમાં વધારે ખુશીઓ આ મહિને આવશે અને તમે તમારા પરિવારના લોકો સાથે સારા સંબંધો બનાવવામાં સફળતા પ્રાપ્ત કરશો, કારણ કે આ મહિના દરમિયાન ગુરુ તમારા ચોથા ભાવના સ્વામીના રૂપમાં નવમા ભાવમાં વિરાજમાન રહેશે. જાન્યુઆરીનું ગ્રહગોચર સંકેત આપી રહ્યું છે કે પાંચમા ભાવમાં સૂર્યની અનુકૂળ સ્થિતિના કારણે 15 જાન્યુઆરી 2025 પછી તમારા પ્રેમ જીવનમાં સકારાત્મક પરિણામો જોવા મળશે. આ મહિને એ પણ સંકેત મળી રહ્યા છે કે આ સમય દરમિયાન તમારા જીવનમાં પૈસાનો પ્રવાહ સારી રીતે બનેલો રહેશે, કારણ કે ગુરુ તમારા નવમા ભાવમાં સ્થિત રહેશે. આરોગ્યની વાત કરીએ તો આ મહિને તમારું આરોગ્ય સારું રહેવાનું છે, કારણ કે ગુરુ તમારા નવમા ભાવમાં પોતાની ઉપસ્થિતિના કારણે તમારા નસીબ અને સફળતા બંને આપશે અને આરોગ્યને પણ સારું રાખશે. તો સિંહ તથા કન્યા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જાન્યુઆરી 2025 આ વર્ષનો પ્રથમ માસ તમારા માટે કંઈક આવા સંકેતો આપી રહ્યો છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક અને શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.